અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું ઓક્સન યોજાયું હતું. અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રભાવશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે પણ સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની છઠ્ઠી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આ બાર ટીમના ખેલાડીઓ માટેનું ઓક્સન અંકલેશ્વરના પિરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોહરા સમાજના ગામોના કુલ ત્રણસો પચીસ યુવા ખેલાડીઓનું ઓક્સન કરવામાં આવ્યું હતું, જેમાં બાર ટીમોના ઓનર તેમજ તેમના આઇકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે કુલ બસો ચાર ખેલાડીઓની ખરીદી કરી હતી.
આ વીપીએલ વોરા પ્રીમિયર લીગ વીપીએલની આ છઠ્ઠી સિઝન છે. અત્યાર સુધીમાં સિઝન પાંચની જબરજસ્ત અને જ્વલંત સફળતા પછી સિઝન સિક્સના માટે આ ચાલુ સિઝન જે છે એ પાછલા વર્ષો કરતા વધારે સફળ થાય એના માટે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનના કારોબારી સભ્યો પ્રતિબદ્ધ છે અને એના માટે બનતી તમામ કોશિશો કરી રહ્યા છે.